નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી ચેનલ પર. આજે દાહોદમાંથી એક બ્રેકિંગ ન્યૂઝ. શહેરમાં રખડતા ઢોરોનો આતંક ફરી એકવાર સામે આવ્યો છે. ગોદી રોડ પર એક યુવક અને બે બાળકો પર આખલાઓએ કર્યો હુમલો. હૃદય કંપાવી દે તેવા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ચાલો જાણીએ આ ઘટનાની સંપૂર્ણ વાત. ઘટના છે દાહોદના ગોદી રોડની. એક યુવક બે નાના બાળકો સાથે રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો. અચાનક ત્રણથી વધુ આખલાઓએ તેના પર હુમલો કરી દીધો. આ હુમલો એટલો ભયંકર હતો કે યુવક અને બાળકો જમીન પર પટકાયા. સીસીટીવીમાં કેદ થયેલા આ દ્રશ્યો જોઈને કોઈનું પણ હૃદય ધ્રુજી ઉઠે. આસપાસના લોકો આ અચાનક બનેલી ઘટના જોઈને દોડી આવ્યા. સ્થાનિકોએ ભારે જહેમત બાદ આખલાઓને ભગાડ્યા અને યુવક તેમજ બે બાળકોનો જીવ બચાવ્યો. સદનસીબે ત્રણેયને સામાન્ય ઈજાઓ જ થઈ, પરંતુ આ ઘટના ગંભીર હોઈ શકતી હતી. આ ઘટના દાહોદમાં રખડતા ઢોરોની સમસ્યાને ફરી ઉજાગર કરે છે. શહેરીજનો વારંવાર રજૂઆત કરે છે, પણ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવાયા નથી. 2 મહિના પહેલાં જ વોરા સમાજના એક શખ્સ પર આખલાએ હુમલો કર્યો હતો, જેમાં તેમનું મોત થયું હતું અને આજે ફરી એક ઘટના. આખરે આ આતંક ક્યારે ખતમ થશે? મિત્રો, દાહોદમાં રખડતા ઢોરોનો આતંક હવે સહનશીલતાની બહાર જઈ રહ્યો છે. શું આપણે આવી ઘટનાઓનો ભોગ બનતા રહીશું? તમારા વિચાર કોમેન્ટમાં જણાવો. આવી મહત્ત્વની અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. બેલ આઇકન દબાવીને નવા વિડીયોની નોટિફિકેશન ચાલુ કરો. ફરી મળીશું. નમસ્કાર.
આ ખાઈને પરવારીને નીકળ્યા હતા 8:30 વાગે. એટલામાં બહાર નીકળ્યા અને બંને છોકરાઓને લઈને નીકળ્યા. એટલામાં સાંડ આવ્યા 5-6 અને એમને પાડી દીધા છે. એમને ઈજા પહોંચી છે અને આ સાંડના માટે કંઈ કરવું જરૂરી છે. અને હવે આ શું કરવાનું? અમને માથામાં વાગ્યું છે છોકરાને અને થયું છે અને બધા ભેગા થઈ ગયા હતા. પછી એ લોકોએ બધાએ મારીને એને ભગાડ્યા છે. તે છતાં એમને વાગી, ઘણી વાગી છે અને 15 એક મિનિટ જેવું થયું છે આ.
આવી ઘટનાઓ બનતી હોય છે, પ્રશાસન માટે શું કહેશો?
આવી ઘટના બનતી હોય તે છતાં હવે કઈ નિર્ણય કરવું જરૂરી છે.
શું નામ તમારું?
અર્ચના માહેશ્વરી.